કરાઈમાં ખોટી કંકોત્રી બતાવી અને રજા લેનાર તાલીમાર્થી પીએસઆઈને ડીસમિસ કરવામાં આવ્યા છે. ખોટી કંકોત્રી બતાવી અને રજા મેળવવા માટે અરજી કરી હતી. પોલીસ એકેડેમીમાં ખોટી સગાઈની કંકોત્રી બતાવી અને રજા લીધી હતી. 2023ની બેચના તાલીમાર્થી પીએસઆઈ મુન્ના હમીરભાઈ આલ કે જેમને ડીસમિસ કરવામાં આવ્યા છે. પોલીસ એકેડેમીમાં ખોટી સગાઈની કંકોત્રી બતાવી અને રજા લીધી હતી. પીએસઆઈને ડીસમિસ કરવામાં આવ્યા છે. 2023ની બેચના તાલીમાર્થી પીએસઆઈ મુન્ના હમીરભાઈ આલ કે જેમને ડીસમિસ કરવામાં આવ્યા. કરાઈમાં ખોટી કંકોત્રી બતાવી અને તેમને રજા લીધી હતી, તો તાલીમાર્થી પીએસઆઈને ડીસમિસ કરાયા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, તાલીમાર્થી પીએસઆઈને કેમ ડીસમિસ કરવામાં આવ્યા?
જો 2023ની બેચના તાલીમાર્થી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુન્નાભાઈ હમીરભાઈ આલ, એમણે એક રજા લીધી હતી અને એ રજાની સાથે પોતાની સગાઈની કંકોત્રી જોડી હતી અને તેની સાથે જમણવાર છે તેવું પણ લખ્યું હતું. આમ કરી અને તેમણે રજા લીધી હતી. જોકે જ્યારે તેમણે આ રજા લીધી અને કંકોત્રી જમા કરાવી હતી ત્યારે જે Karai Police Academy ના હેડ છે અભય ચુડાસમા, તેમને આ બાબતે શંકા ગઈ હતી અને તેમણે આ મુદ્દે તપાસ સોંપી હતી. તપાસ કરતા એ સાબિત થયું હતું કે આ કંકોત્રી ખોટી છે અને આવું કોઈ બનાવ છે નહીં, જેના પરિણામે તેમને ડિસમિસ કરવામાં આવ્યા છે. તાલીમાર્થી જે પીએસઆઈ છે મુન્ના આલ, તેમને ડિસમિસ કરવામાં આવ્યા છે અને તેમની સાથે જ ડભોડા પોલીસ સ્ટેશન છે તેની અંદર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદની અંદર એવું પણ લખવામાં આવ્યું છે કે ખોટા દસ્તાવેજ નો ઉપયોગ સાચા તરીકે કરી અને આ ગુનો આચરવામાં આવ્યો છે, જે બદલ તેમને ડિસમિસ કરવામાં આવે છે અને તેમની સામે આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. જો કલમોની વાત કરીએ તો આ જે તાલીમાર્થી પીએસઆઈ મુન્ના આલ છે તેમની સામે ઇપિકો કલમ 465, 471 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુજરાત પોલીસ એક્ટ કલમ 145 મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે ડભોડા પોલીસની અંદર તાલીમાર્થી પીએસઆઈ મુન્ના આલ સામે ગુનો દાખલ કરી અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના સાંગરા ગામના વતની છે મુન્ના આલ, કે જેમની 2023ની અંદર પસંદગી થઈ હતી પીએસઆઈ તરીકે, તાલીમ ચાલતી હતી, એ દરમિયાન રજા મેળવવા માટે થઈ અને તેમણે આ કૃત્ય કર્યું છે.
જી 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 જી, આભાર તમામ જાણકારી આપવા માટે.